પડે છે સ્નેહ સ્વરૂપ સ્વામીને કે જેને ફર્સ્ટ ક્લાસ ફર્સ્ટ શાસ્ત્રીનો અભ્યાસ પૂરો કરી અને યુનિવર્સિટીમાંથી શાસ્ત્રીની ડિગ્રી મળતા ત્યાંથી એમને શાસ્ત્રીની ડિગ્રીવાળો પત્ર આપેલો છે, એ અત્યારે શિલ્ડના રૂપમાં ગુરુજી પાસે આશીર્વાદ લઈ અને ગ્રહણ કરશે. તો મારા સ્નેહ સ્વામી આવશે. તેમજ પૂજ્ય ગુરુજીએ સ્નેહ સ્વામી અને આનંદ સ્વામીને એમને જે અભ્યાસ કર્યો એમના રૂડા આશીર્વાદ આપ્યા. તો સ્નેહ સ્વામી એ અહીંયા આવી અને કંઈક પોતાના હૃદયના ઉદ્ગારો, આજે એને અભ્યાસ કર્યો છે, હજુ ઘણું નાના છે, હજી અભ્યાસ પણ ઘણો કરવાનો છે, પરંતુ આજે જ્યારે સાક્ષાત સવિતા સુવર્ણ જયંતિ મહોત્સવ છે તો એ નિમિત્તે અહીંયા આવી અને પોતાના હૃદયના ઉદ્ગારો કહેશે પૂજ્ય સ્નેહ સ્વામી.
સર્વોપરી સદા દિવ્ય સાકાર મૂર્તિમાન ભગવાન સ્વામિનારાયણ, સાક્ષાત સવિતા ગ્રંથ એ જેમનું વાંગમય સ્વરૂપ છે, એવા આપણી સૌ કોઈ ઉપર અમી દ્રષ્ટિ પાથરતા અનંત અનંત સદગુણ મંડિત પરમ પૂજ્ય પ્રગટ બ્રહ્મ સ્વરૂપ જોગી સ્વામી મહારાજ, સુવર્ણ જયંતિ મહોત્સવના પ્રથમ સંકલ્પ કરતા એવા આપણા સૌના મોક્ષદાતા પરમ પૂજ્ય ગુરુ મહારાજ, સદગુરુ સંતો, વડીલ સંતો, પાર્ષદો, હરિભક્તોના ચરણોમાં સાષ્ટાંગ પ્રણામ સહ જય સ્વામિનારાયણ. વાલા ભક્તજનો, સર્ટિફિકેટ એ કોઈ સાધુની ઓળખ નથી, પણ અમારી ખરી ઓળખ એ જ કે અમને ગુરુતુલ્ય કોઠારી પ્રેમ સ્વરૂપ દાજી સ્વામીએ આ સંસાર છોડાવી સમર્થ સદગુરુની ઓળખાણ કરાવી એમને સમર્પિત કર્યા, એ જ અમારી ખરી ઓળખ છે. This is our true identity of the saint Dev Jogi. આ સાધુ એ દેવ જોગીનો છે, એ અમારી ખરી ઓળખ છે. અમારા માટે શાસ્ત્રીની ડિગ્રી એ મહત્વની નથી. વાલા ભક્તજનો, ગુરુ મહારાજની છત્રછાયામાં અને ગુરુની આજ્ઞાથી અભ્યાસ કરવો અને જ્ઞાન પ્રાપ્ત કરવું ને એ પણ જીવનનો અનેરો આનંદ છે. આ આનંદની અંદર હું મંડળના મોટા સંતો અને પાર્ષદોનો તો આભારી છું, પણ સાથે સાથે મને જીવથી સપોર્ટ કરનાર મારા ગુરુભાઈ પૂજ્ય મુક્ત સ્વરૂપ સ્વામી હોય, વાત્સલ્ય સ્વરૂપ સ્વામી હોય, આનંદ સ્વરૂપ સ્વામી હોય, પાર્ષદ રવિ ભગત હોય, આ બધાનો પણ આભાર હું ક્યારેય ના ભૂલી શકું.
વાલા ભક્તો, આજનો દિવસ એટલે ગુરુદેવ જોગી સ્વામી મહારાજનું વાંગમય સ્વરૂપ એવો સાક્ષાત સવિતાનો સુવર્ણ જયંતિ મહોત્સવ. અને એ સુવર્ણ જયંતિ મહોત્સવના પ્રથમ સંકલ્પ કરતા એવા આપણા સૌ કોઈના મોક્ષદાતા પરમ પૂજ્ય ગુરુ મહારાજનો એંશીમો જન્મોત્સવ, પાસઠમો દીક્ષા પર્વ અને આરાધ્ય ઈષ્ટદેવ હરિકૃષ્ણ મહારાજનો ભવ્યાતિ ભવ્ય પુષ્પદોલ મહોત્સવ. સાક્ષાત સવિતા ગ્રંથ વિશે તો કહીએ ને એટલું ઓછું છે. હે અરે નિગમ સમાન એ ગ્રંથની અગાધતાને જો પામવી હોય ને તો ગુરુ મહારાજ જેવા સત્પુરુષનો સમાગમ કરવો જ પડે. અરે જે ગ્રંથની ઊંચાઈ વિશે આજે મોટા સંતો એવું કહે છે કે મોક્ષની જડીબુટીથી ભરપૂર જો ગ્રંથ હોય ને તો એ ગ્રંથ છે સાક્ષાત સવિતા. અરે વચનામૃત પરનું ભાષ્ય જો કોઈ હોય ને તો એ ગ્રંથ છે સાક્ષાત સવિતા. કલ્પનાતીત અગાધ સર્વોપરિતાની ખાણ રૂપી ગ્રંથ જો કોઈ હોય ને તો એ ગ્રંથ છે સાક્ષાત સવિતા. પ્રગટની પરાવાણીનો ગ્રંથ જો કોઈ હોય ને તો એ છે સાક્ષાત સવિતા. જોગી સ્વામી મહારાજનું વાંગમય સ્વરૂપ જો કોઈ હોય ને તો એ છે સાક્ષાત સવિતા. અને અધ્યાત્મ તત્વથી સભર ગ્રંથ જો કોઈ હોય ને તો વાલા ભક્તજનો એ ગ્રંથ છે સાક્ષાત સવિતા. વાલા ભક્તજનો, જે મહાપુરુષની મોટાઈનો તાગ ન લઈ શકાતો હોય તો એમના જ્ઞાનને તો તે પોતે અથવા તદ્રુપ પાસેથી જ સમજી શકાય. અને એટલે જ તો ગુણાતીતાનંદ સ્વામી કહેતા કે the scripture is the work and the great man has the reason. હે શાસ્ત્ર છે એ કાર્ય છે અને મોટા છે ને એ કારણ છે. સાક્ષાત સવિતા ગ્રંથ એ મહાન આર્ષ શાસ્ત્ર છે. એને શાસ્ત્રના સિદ્ધાંતોની સાથે જો કહું ને તો પ્રશ્નોત્તર સાગરની અંદર એવું કીધું છે કે કિમ સત્ય શાસ્ત્રમ હરિદિવ્ય મૂર્તે સદ્ધર્મ ભક્તે પ્રતિપાદકમ ચ. What is the true scripture? સતશાસ્ત્ર કયું? તો કે જેની અંદર ભગવાનની દિવ્ય મૂર્તિનું વર્ણન હોય, જેની અંદર ધર્મે સહિત ભક્તિનું વર્ણન હોય ને એ છે સતશાસ્ત્ર. અને સાક્ષાત સવિતા ગ્રંથને પાને પાને વાલા ભક્તજનો સ્વામિનારાયણ ભગવાનની સર્વોપરિતા તો છે, પણ જે ગ્રંથની અંદર ધર્મ ધબકતો છે, જે ગ્રંથની અંદર ભક્તિના ભાવોથી ભરાયેલો ગ્રંથ છે ને, એટલે કહું છું કે સાક્ષાત સવિતા ગ્રંથ છે ને એ મહાન આર્ષશાસ્ત્ર છે. અને સાક્ષાત સવિતા ગ્રંથે ન કેવલમ ભગવતસ્ય પરમ તત્વમ હમ અપિતુ તસ્ય પરમાત્મનઃ ઉપાસકાનાં પરમ તત્વમ અપि નિર્દિશ્યતે. અતઃ અહં કથયામિ સાક્ષાત સવિતા ગ્રંથ એવ મહાશાસ્ત્ર અસ્તિ. હે સાક્ષાત સવિતા ગ્રંથની અંદર માત્ર સર્વોપરી પુરુષોત્તમ નારાયણની સર્વોપરિતા નહીં, પણ એ સર્વોપરીના ઉપાસકોની પણ સર્વોપરિતા વણી છે ને, માટે કહું છું કે સાક્ષાત સવિતા ગ્રંથ છે ને એ મહાન આર્ષશાસ્ત્ર છે.
અને યદિ જો શાસ્ત્ર સર્વોચ્ચ હૈ તો ઉસ શાસ્ત્ર કે રચયિતા ભી સર્વોચ્ચ હી હૈ. હે શાસ્ત્ર જો સર્વોપરી હોય ને તો એ શાસ્ત્રના કર્તા પણ સર્વોપરી જ છે. વાચસ્પત્યમ કોશની અંદર શાસ્ત્રની એવી વ્યાખ્યા છે કે શાસયતિ અનેન ઇતિ શાસ્ત્રમ હિતાનુશાસને ગ્રંથે ચ ચ વેદ મૂલકમ સદભિ આદરણીયશ્ચ નાન્યથા યથોક્તમ. કે જે વેદ મૂલક હોય, જેમાંથી હિત ઉપદેશો પ્રાપ્ત થતા હોય, જે ગ્રંથને મોટા મોટા સદગુરુઓએ માન્ય કરેલો હોય અને એવો સાક્ષાત સવિતા ગ્રંથ વાલા ભક્તો સંપ્રદાયના મોટા મોટા સંતો તો કે છે કે સાક્ષાત સવિતા ગ્રંથ છે ને, ઓ હો હો હો, જોગી સ્વામી મહારાજનો સાક્ષાત સવિતા ગ્રંથ એટલે અતુલનીયમ અને વેદ મૂલકમ હોય. સાક્ષાત સવિતા ગ્રંથની અંદર એ વેદના સર્વોપરી સિદ્ધાંતોનું વર્ણન છે. એટલે કહું છું કે સાક્ષાત સવિતા ગ્રંથ એ મહાન આર્ષ શાસ્ત્ર છે. અમરકોશની અંદર એવું કીધું છે કે નિર્દેશ ગ્રંથયો શાસ્ત્રમ, કે જે જીવનના હિત ઉપયોગી નિર્દેશો બતાવે ને એને કહેવાય શાસ્ત્ર. અને સાક્ષાત સવિતા ગ્રંથ છે ને એમાં બદ્ધ દશામાંથી એ જીવને મુક્ત દશામાં પમાડીને જીવને જગદીશ્વરનો ભેટો કરાવે ને એવું પરમ તત્વ નિર્દેશ કરાયેલું છે. માટે કહું છું કે સાક્ષાત સવિતા ગ્રંથ એ મહાશાસ્ત્ર છે. ન્યાયશાસ્ત્ર એવું કે છે કે આપ્ત વાક્યસ્તુ શબ્દ આપતસ્તુ યથાર્થ વક્તા, કે શ્રેષ્ઠ પુરુષો દ્વારા દ્વારા જે કહેવાયેલું હોય ને એ જ શાસ્ત્ર છે અને એ શાસ્ત્રના શાસ્ત્રના વક્તા એ જ શ્રેષ્ઠ પુરુષ છે. અને વાલા ભક્તો, સ્વામિનારાયણ સંપ્રદાયનું વિદ્વાન વ્યક્તિત્વ એવું કૃષ્ણ વલ્લભાચાર્યજી શાસ્ત્રીજી મહારાજ તો ત્યાં સુધી લખે કે યદિ કશ્ચિત શાસ્ત્ર મુક્તદાયી મુક્તિદાયી અસ્તિ તર્હિ સહ જોગી સ્વામી મહારાજસ્ય સાક્ષાત સવિતા ગ્રંથ એવ અસ્તિ. હે, જે મુક્તિને આપનારું શાસ્ત્ર છે ને એ શાસ્ત્ર પીપલાણાવાળા જોગી સ્વામી મહારાજનું સાક્ષાત સવિતા ગ્રંથ છે કે જે સાક્ષાત સવિતા ગ્રંથે ધર્મને આપે, જે સાક્ષાત સવિતા ગ્રંથે અર્થને આપે, જે સાક્ષાત સવિતા ગ્રંથે કામને આપે અને જે સાક્ષાત સવિતા ગ્રંથ એ વાલા ભક્તજનો બદ્ધ દશામાંથી મુક્ત દશાને પમાડી દે ને એવા મોક્ષને આપે ને એવો ગ્રંથ ગુરુદેવ જોગી સ્વામી મહારાજે રચ્યો છે. અને એ જ કૃષ્ણ વલ્લભાચાર્યજી શાસ્ત્રીજી મહારાજે તો આપણા બહુ મોટા ભાગ્ય કહેવાય વાલા ભક્તજનો, ગુરુદેવ જોગી સ્વામી મહારાજના ગુણ વર્ણિત ચૌદ શ્લોકો લખીને મોકલેલા અને એ ચૌદ શ્લોકમાંથી તેર શ્લોક એ જોગી સ્વામી મહારાજના ગુણોના વર્ણનનો છે અને ચૌદ શ્લોકમાં એલો બીજો શ્લોક એવો આપણા સૌના મોક્ષદાતા અને આ મહોત્સવના પ્રથમ સંકલ્પ કરતા એવા પૂજ્ય ગુરુ મહારાજના ગુણોનો વર્ણન કરતો લખ્યો છે.
તત્સંધાનયુતમ વચો મૃતવરમ કંઠે સ્થિતમ કારિતમ યાવત સાર નિધયસ્તુ સદગુણમણે દેવ પ્રસાદસ્ય વૈ શ્રી હરિ આનંદ પદ્મ નિઃસૃત કથા વાર્તા પ્રવાહ ક્રમાત સ્વામ્યગ્રે પ્રતિવાસરમ સમુનિરાંગ લેભેમ કૃપામ સદગુરો. કે જે સદગુરુની કૃપાને પ્રાપ્ત કરતા હતા, જે જોગી સ્વામી મહારાજની કૃપાને પ્રાપ્ત કરતા હતા. કોણ પ્રાપ્ત કરતા હતા? તો કે દેવ પ્રસાદસ્ય વે. એ દેવ પ્રસાદ કેવા છે? તો કે જે જે અનંત સદગુણોની ખાણ છે, જેણે જોગી સ્વામી મહારાજના મુખના આગળના ભાગે પ્રતિવાસરમ દરરોજને માટે બેસી અને વચનામૃતો કંઠસ્થ કર્યા છે ને, એવા સુંદર સદગુણોની ખાણ એ દેવ પ્રસાદ મુનિરાજ એ સદગુરુની કૃપાને પ્રાપ્ત કરતા હતા. અને આજે સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર વાલા ભક્તજનો જંગમ વચનામૃત તરીકે જો કોઈનું નામ હોય, હાલતું ચાલતું વચનામૃત તરીકે જો કોઈનું નામ હોય ને, તો આપણા મોટા ભાગ્ય કહેવાય કે આપણા સૌના મોક્ષદાતા એવા પૂજ્ય ગુરુ મહારાજનું નામ બોલાય છે. વાલા ભક્તો, હે પૂર્ણ કામ પમાડે એવા સ્વામિનારાયણ ભગવાન મળ્યા, ગુણાતીતાનંદ સ્વામી મળ્યા, સમર્થ સદગુરુ પરંપરા મળી, જોગી સ્વામી મહારાજ મળ્યા. અને એ જ જોગી સ્વામી મહારાજ તદ્રુપ પૂજ્ય ગુરુ મહારાજ મળ્યા. અને જોગી સ્વામી મહારાજના વાલા ભક્તજનો શબ્દો હતા કે આ ગ્રંથની ખરી કિંમત એ આજથી પચાસ વર્ષ પછી થશે. અને એ જ આજ્ઞાને સાકારિત કરતા એવા પ્રથમ સંકલ્પ કરતા પૂજ્ય ગુરુ મહારાજે સુવર્ણ જયંતિ મહોત્સવનો સંકલ્પ કરી આજે આપણી સામે મહોત્સવ પ્રત્યક્ષ આપણે બધા નિહાળીએ છીએ. આજથી જ્યારે દ્વિતીય સત્રની અંદર આપણે પૂજ્ય ગુરુ મહારાજનો એંશીમો જન્મોત્સવ પણ ઉજવવો છે, ત્યારે બધા સ્વામિનારાયણ ભગવાનને અને જોગી સ્વામી મહારાજને પ્રાર્થના કરીએ કે હે મહારાજ, હે સ્વામી બાપા, યસ્મિન જીવતી જીવંતી બહવઃ સોત્ર જીવતુ. હે, જેના જીવવાથી લાખો ભક્તો જીવે છે ને, એ આ પૃથ્વી ઉપર ઘણું જીવે એવી જોગી સ્વામી મહારાજ અને સ્વામિનારાયણ ભગવાનના ચરણોમાં અને ગુરુ મહારાજના ચરણોમાં પ્રાર્થના સહ અસ્તુ. જય સ્વામિનારાયણ. બોલીએ સાક્ષાત સવિતા સુવર્ણ જયંતિ મહોત્સવની જય. બોલીએ સાક્ષાત સવિતા સુવર્ણ જયંતિ મહોત્સવની જય. બોલો સાક્ષાત સવિતા સુવર્ણ જયંતિ મહોત્સવની જય. સાક્ષાત સવિતા સુવર્ણ જયંતિ મહોત્સવની જય જય જય.
જોરદાર તાલીઓથી શાસ્ત્રી સ્નેહ સ્વરૂપદાસજીને આપણે વધાવીએ. એમની રીતે એમને પ્રકાંડ પંડિત શાસ્ત્રીજી મહારાજ, કૃષ્ણ વલ્લભાચાર્ય શાસ્ત્રી મહારાજે જે શબ્દો વર્ણવેલા એ શબ્દો અને એમને પોતે જે શ્લોક બનાવેલ છે. મેં એમને પૂછ્યું, આ તમે શેમાંથી? તો કે હું મારી રીતે બનાવું છું. આજે હું આ તકે યાદ કરીશ પૂજ્ય નીલકંઠ ચરણ સ્વામીને પીપલાણા, એમની પાસે પણ એ અભ્યાસ કરે છે અને અહીંયા અમારે મહેતા સાહેબ સંસ્કૃતનો અભ્યાસ કરાવવા આવે છે. એકદમ ઓરિજિનલ જેને બ્રાહ્મણ કહી શકાય. કોઈ હોય તો ખોટું ના લગાડતા, કે બ્રાહ્મણને તમાકુ તો લગભગ આમ હોય જ એમ, પણ આ બ્રાહ્મણ એવા છે કે કોઈ દિવસ કોઈ પ્રકારનું એને વ્યસન નથી અને અપેક્ષા રહિત વ્યક્તિત્વ એમનું. એટલે એવા શુદ્ધ અને ચોખા બ્રાહ્મણ કહી શકાય. એમની પાસે પણ એને અભ્યાસ કરેલો છે અને ગુરુ મહારાજના આશીર્વાદથી એમની પાસે કેચઅપ શક્તિ પણ બહુ છે. એટલે એમને એમના હૃદયના ઉદ્ગારો રજૂ કર્યા.